આજથી 2 વર્ષ અગાઉ અમરેલીના ભંડારિયા ગામમાં એક પતિએ પોતાના પત્નીની હત્યા કરીને ફરાર થઈ ગયો હતો. જોકે આ સમગ્ર મામલે જે મૃતક મહિલા છે તેમના પરિવારજનો દ્વારા સ્થાનિક પોલીસ સ્ટેશનમાં તેમની દીકરી ગુમ થઈ હોય તે પ્રકારની ફરિયાદ નોંધાવી હતી અને ભાવેશ કટારા નામનો જે જમાઈ છે ફરિયાદીનો તે પણ ફરાર ચાલી રહ્યો હતો ને આ ઘટના શંકા ઘેરી બની ને ત્યારબાદ અમરેલી પોલીસે 2 વર્ષથી પોલીસને હાથ તાળી આપી નાસ્તો ફરતો જે આરોપી છે તેની ધરપકડ કરી છે અને જે જગ્યા સ્થળ ઉપર આ ઘટનાને આરોપી અંજામ આપ્યો હતો ત્યાં પોલીસ લઈ ગઈ અને આરોપીને કહ્યું ચલ બતાવ કેવી રીતે તે હત્યા કરી હતી. શું સમગ્ર મામલો છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં કેટલીક એવી ઘટનાઓ બનતી હોય છે કે હત્યા હોય કે અપહરણ હોય કે લૂંટ હોય, તે ઘટના ઘટ્યા બાદ 2-2 વર્ષ 18-18 વર્ષ જેટલો સમય વીતી જાય છે અને ત્યારબાદ પણ પોલીસ છે તે આ હત્યાના ભેદને ઉકેલી નાખતી હોય છે, આ જે ગુનાઓ છે તેને ઉકેલી નાખતી હોય છે. અને થોડાક સમય પહેલાંની વાત કરવી છે એટલે 2 વર્ષ અગાઉની અમરેલીના ભંડારિયા ગામમાં એક મહિલા છે તેમની જ હત્યા તેમના પતિ દ્વારા કરી દેવામાં આવતા ગામમાં ચકચાર મચી ગઈ હતી. આ ઘટનામાં કહેવાઈ રહ્યું છે કે જે ભાવેશ કટારા નામનો આરોપી છે તેની તેની પત્ની સાથે અવારનવાર બોલાચાલી થતી હતી, બબાલ થતી હતી અને એક દિવસ ભાવેશ કટારાને ગુસ્સો આવ્યો અને તેણે આ હત્યાની ઘટનાને અંજામ આપી દીધો. ત્યારબાદ આ મામલે જે મૃતક મહિલા છે તેમના પરિવારજનોને તેમની કોઈ ભાળ મળતી નહોતી. તે બાબતે તેમણે જે તેમના જમાઈ છે તેમને પણ આ બાબતે પૂછ્યું, પરંતુ કોઈ યોગ્ય પ્રત્યુત્તર મળ્યો નહીં. ને આને જ લઈને જે મૃતક મહિલા છે તેમના પરિવારજનો દ્વારા સ્થાનિક પોલીસ સ્ટેશનમાં એક અરજી આપવામાં આવીને આ અરજીના આધારે પોલીસે તપાસ કરી ત્યારે એક મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો અને આ મૃતદેહ એ જ મહિલા જેમની હત્યા થઈ છે તેમનો હોવાની વાત સામે આવી હતી. આ ઘટના બાદ ભાવેશ કટારા નામના આરોપી છે તે હત્યાની ઘટનાને અંજામ આપ્યા બાદ ફરાર થઈ ગયો હતો. પોલીસ ચોપડે હત્યા અંગેનો ગુનો નોંધવામાં આવ્યો હતો અને પોલીસે અલગ અલગ ટીમો બનાવીને છેલ્લા 2 વર્ષથી પોલીસને હાથતાળી આપી નાસ્તો ફરતો જે આરોપી છે તેને ઝડપી પાડવામાં આવ્યો છે. ત્યારબાદ જે સ્થળ હતું જ્યાં તેણે હત્યા કરી છે મહિલાની તે સ્થળ ઉપર લઈ જઈ પોલીસે મહિલાનું પૂતળું રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. પોલીસે કહ્યું ચલ બતાવ કેવી રીતે તે આખી હત્યાની ઘટનાને અંજામ આપ્યો છે તે તમામ બાબતે તેની પૂછપરછ કરવામાં આવી, તેના નિવેદન નોંધવામાં આવ્યા અને આખો ઘટનાના દ્રશ્ય પણ સામે આવ્યા છે, જ્યાં અમરેલીને જે સ્થાનિક પોલીસ છે તેના હત્યાનો ભેદ ઉકેલ્યો છે. આ મામલે શું કહી રહ્યા છે અમરેલીના ડીવાયએસપી ચિરાગ દેસાઈ, તેમને સાંભળો.
amreli તાલુકા પોલીસ સ્ટેશનના નાના ભંડારિયા ગામે રહેતા નવલીબેન રમેશભાઈ બારિયા, કે જે 2023માં નાના ભંડારિયા ગામે ખેતમજૂરી કરતા હોય અને ત્યારથી તેમની દીકરી મિસિંગ હોય, તેમના દ્વારા અરજી કરવામાં આવેલી. આ અરજીની તપાસ કરતા જાણવા મળેલ કે જે સમયમાં આજથી લગભગ 2 વર્ષ પહેલાં 2023માં એમની દીકરી ખોવાયેલ છે, એ જ સમયમાં એક અજાણી ડેડ બોડી ડેમના પાળા પાસેથી મળી આવેલ. આ અરજી અમોત 11/2023થી amreli તાલુકા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ. આ ડેડ બોડીના ડીએનએ જે તે ટાઈમે પ્રિઝર્વ કરવામાં આવેલા, હાલના ફરિયાદી નવલીબેન સાથે તેને સરખાવતા તે પોતાની દીકરી હોવાનું જાણવા મળેલ. આગળ તપાસ કરતા જાણવા મળેલ કે જે તે ટાઈમે તેમની દીકરીએ 2022માં ભાવેશ કટારા નામના વ્યક્તિ સાથે લવ મેરેજ કરવામાં આવેલા અને 2023માં એમને અમદાવાદ રહેતા હોય અને ઘણીવાર માથાકૂટો થતી હોય, એ દરમિયાન દીકરી પોતાના મમ્મી પપ્પા સાથે રહેવા માટે નાના ભંડારિયા ગામે રહેવા આવેલ. એ જમાઈ પણ ત્યારે એમની સાથે જ રહેતો હોય અને પછી 12 ફેબ્રુઆરી 2023ના રોજ દાહોદમાં પોતાના વતનમાં પ્રસંગ આવતા નવલીબેન અને એમના પતિ પોતાના વતનમાં ગયા હતા, ત્યારે પોતાની દીકરી અને જમાઈ ઘરે એકલા હોય, એ દરમિયાન કંઈ માથાકૂટ થતાં ભાવેશ દ્વારા પોતાની જ પત્નીને ગળું દબાવીને મારી નાખેલ. ત્યારબાદ એને ઉચકીને પોતાના ખેતરથી નજીક આવેલા ડેમના પાળા પાસે એમને લઈ ગયેલ. લોકોને ખબર ના પડે એ રીતે પાળામાં પથ્થર કાંટા મૂકી એને સંતાડી દીધેલ. આથી જે તે ટાઈમે 22 તારીખના રોજ આ વસ્તુ જાહેર થયેલ અને એના ડીએનએ સેમ્પલ પ્રિઝર્વ કરવામાં આવેલા, જે અત્યારે મેચ થતા. અને તપાસ દરમિયાન ભાવેશ પણ પોતાની સાસુ આગળ એકવાર ગુસ્સામાં બોલી ગયેલ કે મેં જ એને ગુસ્સામાં મારી નાખેલ. આના આધારે amreli તાલુકા પોલીસ સ્ટેશને મર્ડરનો ગુનો દાખલ કરેલ છે. ભાવેશની અટક કરવામાં આવી છે. તપાસ દરમિયાન ભાવેશના 5 દિવસના રિમાન્ડ પણ લીધા છે. રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
કેવી રીતે સર આખું આ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું છે?
હાલમાં નાના ભંડારિયા ગામે જે ખેતરવાડી ગોવિંદભાઈ વોરાની વાડીમાં રહેતા હતા, જ્યાં આગળ પોતાના સાસુ સસરા સાથે ભાવેશ રહેવા આવ્યો હતો પોતાની પત્ની સાથે, તે જગ્યા પર લઈ જવામાં આવ્યા. ત્યાંથી કેવી રીતે તેને પોતાની પત્નીને મારી, ત્યારબાદ એને ઉચકીને કઈ જગ્યાએ લઈ ગયો અને તેને પછી એને સંતાડવા માટે શું પ્રયત્નો કર્યા, એ તમામ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ છે.
આજે સમગ્ર ઘટના સામે આવી છે, જેમાં આ જે મૃતક મહિલા છે તેમનું ગળું દબાવીને હત્યા કરી હોવાની વિગત સામે આવી હતી. ખેતરમાંથી તેમનો મૃતદેહ મળી આવ્યો હતો અને ત્યારબાદ પોલીસે આ ઘટનામાં એ ખેતર જે સ્થળ હતું ત્યાં લઈ ગઈ હતી અને પોલીસે આરોપીનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું અને 5 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા અને આગામી દિવસોમાં આ પૂછપરછમાં ચોંકાવનારા ખુલાસાઓ પણ થઈ શકે છે. દર્શક મિત્રો, આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.